તું હું કામ તું દામિની યાર એટલી બધી મગજમારી કરે છે? હવે એ આપણા ઘરની વહુ છે ને, આપણે ક્યાં બે દેરાણી જેઠાણી છે, એ એક છે, તો એને હાચવ ને તું.
મને એક વાત કહો, આ તમારો જે ઓફિસનો વહીવટ હોય છે એમાં મેં કોઈ દિવસ માથું માર્યું?
નથી માર્યું.
તો પછી મારા વહીવટમાં તમે શું કામ માથું મારો છો? હું મારી વહુને જે કહું એ તમને બહુ પડોજર છે. સવારથી સાંજ સુધી મેં શું કહ્યું શું ન કહ્યું આ બધી વાતમાં પંચાયત કરવા જોઈએ તમને.
અરે પણ ઘરમાં આવી રીતે ઝઘડા થાય ને પછી ગમે ના હોય, બાપ દીકરા ના હોય, હાહુ વહુ ના હોય, મા દીકરા ના હોય, ગમે ઘરમાં ઝઘડા થાય ને એ ઘરમાં કોઈ દિવસ પ્રગતિ ન થાય. અત્યારે તો આપણે સારું છે, પ્રગતિ છે આપણી, પણ જ્યારે આ ઝઘડા વધારે થાય ને તો ઘરની છે ને પ્રગતિ છે ને ડાઉન થઈ જાય, ડાઉન આવ. એટલે ઘરની શાંતિ માટે શાંતિથી ને પ્રેમથી રહેવાય. અને હવે એ ક્યાં બિચારીનો કાંઈ વાંક છે?
ના ના, એનો ક્યાં વાંક છે? વાંક તો બધો મારો છે, મેં જ બધી ભૂલ કરી છે. બાકી એ બિચારી તો એટલી ડાહી છે ને કે મગનું નામ મરી પાડે એમ નથી. તમે આ ઘરમાં 24 કલાક રહો છો કે હું રહું છું? તમારી વહુ સાથે વધારે સમય હું વિતાવું છું કે તમે વિતાવો છો? તો તમે શું કામ ડોળા બનો છો? આમ છે ને તેમ છે, ફલાણું છે ને ઢીકણું છે, તમને તો એનામાં કોઈ વાંક નથી દેખાતો. અરે મને ખબર છે આ ઘરના કામમાં ડોળો ઓછો અને બહાર વધારે ભટકવા જોઈએ છે, અને ઘરના કામમાં તો કોઈ વેતા જ નથી. ના ખબર નહીં ક્યાંથી વહુ લઈ આવ્યા. અરે એક છે ને પણ 100 ને પહોંચે ને એમાં નીચે.
અરે પણ જો એ ઘરનું કામ થોડુંક ઢીલું કરતી હોય તો તારે મદદ કરાય, અને એવું લાગે એને ન કર્યું હોય તો તારે કરી નખાય. હવે એમાં ક્યાં, હવે ચાર જણાનું મૂળ કામ કરવાનું છે, હવે ચાર જણાના કામમાં આપણે એકબીજાને વારા તારા કરવી.
તમે તમારું કામ કરશો, મૂંગા રહેશો, મને શીખવાડવાની કોઈ જરૂર નથી. મારે શું કરવું શું નહીં કરવું એ બધી મને ખબર છે.
હવે જો તું એને ખીજાણી અને ઈ દાજ કોની ઉપર કાઢશે? અશોક ઉપર. અને અશોક છે ને ધંધામાં ધ્યાન નહીં આપે અને એને એમ થાય કે ઓહ મારા ઘરમાં ઝઘડા થાય છે, એ કઈ અશોક તને નહીં કહીએ કે કઈ નહીં દામિનીને કહીએ કે એને તો બે સુડી વચ્ચે સુપારી એવું ને જેવું થાય. એટલે આપણે છે ને આપણા સંતાનો ખુશ રહે ને એમ કરવાનું હોય. હવે સંતાનમાં આપણે શું એક અશોક છે, બીજા કોઈ આપણા 17 સંતાન છે. લોકોને પાંચ પાંચ દીકરા હોય ને પાંચને એક જૂથ કરીને રાખતા હોય. આપણે એક દીકરો છે, એક દીકરાની વહુ છે, એમાંય હરખી રીતે ન રાખીએ તું.
બોલી લીધું? હા, એક કામ કરો, આ તમારી વાતને છે ને રેકોર્ડ કરીને રાખો, કારણ કે જે દિવસથી વહુ આવી છે ને એ દિવસથી તમારી આ કેસેટ રોજ વાગે છે. રોજ સવાર પડે અને મને બોલાવશો અને આ ભાષણ આપશો. ખોટી તમારી એનર્જી વેસ્ટ થાય એના કરતા એક કામ કરો, આનું રેકોર્ડિંગ કરીને મને આપી દો, હું રોજ વગાડીને સાંભળી લઈશ. બરાબર? એક દીકરાની વહુ છે, આપણે 3 જણ છે, આપણે 4 જણ છે, આ બધી કહેવાની કઈ જરૂર નથી મને.
અરે તું આ હું આમ કંઈક ક્લાસ કરવા જાશો? વહુને આપણે કેવી રીતે રાખવી, એને દબાણમાં કેવી રીતે રાખવી, એ હામું ન બોલે એટલે આપણે શું કરવાનું, એવા બધા હું તું આમ ક્લાસ કરીને આવીશો? તને આવી બધી પોઈન્ટ મળી ક્યાંથી જાય? મને તો એ વિચાર થાય છે.
હે ને, તો વિચાર કરો, મને આવા પોઈન્ટ ક્યાંથી મળે એનો વિચાર આવે છે ને, તો વિચાર કરો. પણ આ છે ને વારે ઘડીએ તમારો ચમચો છે ને દાળમાં હલાવવાનું બંધ કરો.
એટલે હલાવવું જ પડે ને પણ, કારણ કે આ મારું ઘર છે, આપણું ઘર છે, ખાલી તારી એકલીનું ઘર નથી, આપણું ઘર છે. એટલે આપણા ઘરમાં છે ને ઝઘડા.
અરે તમારી વહુને કપડાં પહેરવાનું ભાન નથી, બોલવાનું ભાન નથી. આ સોસાયટી વાળા, આજુબાજુ વાળા લોકો બધા વાતો કરે છે, તમને ક્યાં ખબર છે? તમારે ક્યાં અહીંયા રહેવું છે? અરે બૈરાઓ કે છે કે તમારી વહુ છે કે શું છે, આવા તો કઈ કપડાં પહેરાતા હોય. અરે એને કોઈ વાતનું ભાન નથી. લોકોના મેણા ટોળા મારે સાંભળવા પડે છે, અને તમે કહો છો કે તારે વહુને કઈ નહીં કહેવાનું.
જો આપણે છે ને લોકની વાતો ન સાંભળવાની હોય, આપણે ખાલી આપણું કરવાનું હોય. લોકોનો મોઢું એટલે જ ખુલે છે કે બીજાના ઘરમાં કેમ ઝઘડા થાય છે, એટલે જ આ બધી સિરિયલો આવે છે. ક્યોંકિ સાસવાળા એની બધી સાસુની સિરિયલ આવે ને એટલે જ આવે છે, કારણ કે તારી જ જોવાવાળા વધી ગયા છે.
આ છે ને વહુઓની વાતો બંધ કરો, સાસુની વાતો બંધ કરો, તમે તમારા ધંધામાં ધ્યાન આપો. આ વહુને કઈ રીતે કંટ્રોલ કરવી ને એ મને બરાબર આવડે છે. અને એમ પણ આ છે ને લખણવંતી કંટ્રોલ થાય એમ નથી. એનો જીભડો ગામનો લાંબો છે. તમને એવું લાગે છે કે હું બોલું ને મૂંગા મોઢે સહન કરે એવી છે? જરાય નહીં. એના મા બાપે ખબર નહીં કયા પ્રકારના સંસ્કાર આપ્યા છે. અને ખાસ એની પેલી બા દોઢ ડાઈ.
જો એ તો એમાં એવું છે, પ્રેમ આપો ને તો પ્રેમ મળે. આપણે જો ઝઘડા કરવી તો સામેથી ઝઘડો જ મળે છે.
પ્રેમને લાયક માણસ હોય ને એને પ્રેમ થાય. અને જાઓ હવે, ઓફિસે જવાનું મોડું નથી થતું, બેઠા બેઠા સલાહ કરતા.